અમેરિકાના એરપોર્ટ પર રક્ષા અને રાહુલ જ્યારે ઉતર્યા ત્યારે તેમને લેવા માટે કોઈ આવ્યું ન હતું. ક્યાંથી આવે? અમેરિકામાં કોઈ ઓળખીતું હતું જ નહીં. લાગ્યું તો તીર, નહીં તો તુક્કો એવી રમતમાં અમેરિકાના ઇમિગ્રેશન માટે મિત્રોની સાથે અરજી કરી દીધી હતી. કોઈના પણ વિઝા આવે ત્યાર પહેલાં રાહુલનો વિઝા આવી ગયો. મુદ્દત પણ ટૂંકી હતી. અમેરિકાના વિઝા માટે લોકો કેટલી બધી બાધાઓ અને નિયમો લે છે. કોઈ વળી ઊંધા પગે ચાલીને અંબાજી, ડાકોર કે પાવાગઢ જાય, કોઈ માંદળિયા કે તાવીજ બનાવડાવે, કોઈ હોમ હવન કે કથા પાઠ કરાવડાવે, કોઈ બ્રાહ્મણોને જમાડે તો કોઈ અગિયાર શુક્રવાર કરે. પણ રક્ષા અને રાહુલને કશું જ કરવું પડ્યું ન હતું. અરે અરજી પણ લગભગ ભૂલાઈ ગઈ હતી. બરાબર એક વર્ષ પછી સવારના પહોરમાં અમેરિકન એમ્બેસીમાંથી ફોન આવ્યો. થોડી વાતચીત થઈ અને બીજા અઠવાડિયે તો વિઝા આવી ગયો. કોમ્પ્યુટર સોફ્ટવેર અને હાર્ડવેરમાં માસ્ટર ડિગ્રી ધરાવતો રાહુલ ભારતમાં પણ વર્ષે વીસ લાખ તો આરામથી કમાઈ લેતો. ઉપરાંત કંપની તરફથી અન્ય સવલતો તો ખરી જ. એમ રાહુલ ચોવીસ વર્ષની ઉંમરે ભણી પૂરું કરી નવી નવી નોકરીમાં લાગ્યો હતો. ત્યાં જ માતા પિતાએ પરણાવવાની વાતો શરૂ કરી દીધી. એટલું જ નહીં, છ મહિનામાં જ વાજતે ગાજતે તેને ઘોડા પર બેસાડી લગ્ન કરી દીધું. રક્ષા તેને પ્રથમ નજરે જ ગમી ગઈ હતી. એક જ છોકરી જોઈ અને ગમી ગઈ. બસ હા કહેવાની જ વાર હતી અને લગ્નની શરણાઈ વાગી ગઈ. રક્ષા પણ કોમર્સ ગ્રેજ્યુએટ હતી. બંને ભણેલા હોવાથી એકબીજાને અનુકૂળ થવામાં કોઈ વિશેષ મુશ્કેલી નહોતી. રાહુલ માત્ર એક જ બાબતમાં પાછળ રહી જતો, બિનજરૂરી ગુસ્સે થઈ જતો. દરેક સિક્કાની બે બાજુઓ હોય છે. હોશિયાર વિદ્યાર્થીને ટીવી જોવાનો શોખ હોય, સારી કમાણી કરતા માણસને ફિલ્મો કે દારૂનો શોખ હોય, સુંદર સ્ત્રીને સારા ઘરેણાનો શોખ હોય. એમ રાહુલની તમામ સારી બાબતો સાથે ગુસ્સાનો ગુણ પણ જોડાયેલો હતો. જ્યારે તે ગુસ્સે થતો ત્યારે સોળ આના ગુસ્સે થતો. બધો વિવેક પણ ભૂલી બેસતો. પણ એ તો ચાલ્યા જ કરતું. રક્ષા એને સંભાળી લેતી અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તે રાહુલને ગુસ્સે થવા માટે કોઈ કારણ જ આપતી નહીં અથવા તો તે પ્રસંગને ટાળી દેતી. રક્ષા, હવે ક્યાં જઈશું? એરપોર્ટની કસ્ટમમાંથી બહાર આવીને રાહુલે પૂછ્યું. અત્યારે તો મોડી રાત થઈ ગઈ છે. અહીં અમેરિકા છે, ભારત જેવું નથી કે આપણે આખી રાત એરપોર્ટ કે રેલવે સ્ટેશન ઉપર કાઢીને સવારે નીકળી જઈએ. ચાલો, ભગવાન જે બુદ્ધિ આપે તે સારી. અત્યારે તો એક ટેક્સી લઈને નજીકની હોટલમાં જઈએ. રક્ષાએ શાંતિથી કહ્યું. ચાલો. રાહુલે હા પાડી. સદભાગ્યે welcome હોટલનો મેનેજર પંજાબી હતો.
રાહુલે ઘણા બધા પ્રશ્નો પૂછી લીધા. બીજે દિવસે ટેક્સી કરીને વેલકમના મેનેજરે આપેલા સરનામે બંને પહોંચી ગયા. આખો વિસ્તાર લગભગ ગુજરાતીઓનો જ હતો. પાંચ મોટી ઇમારતો હતી. નજીકમાં જ બીજા ત્રણ મકાનો પણ હતા. બધા જ મકાન પંદરથી વીસ માળના હતા. ઘણા બધા ગુજરાતીઓ રસ્તા પર ફરતા જોઈ શકાયા. બંનેને આનંદ થયો. બિલ્ડિંગના મેનેજરે ઓળખાણ અથવા ક્રેડિટ કાર્ડ જોયા વિના જ એપાર્ટમેન્ટની ચાવી સોંપી દીધી. રાહુલ અને રક્ષાને બેંક એકાઉન્ટ નંબર અથવા રેફરન્સ માગવામાં આવ્યા, પણ રક્ષાએ તેને સમજાવી દીધું કે તાજેતરમાં જ આવેલા નવા લોકો કઈ પરિસ્થિતિમાં છે. મેનેજર ચાઇનીઝ મૂળનો હતો, પરંતુ સમજદાર હતો અને તરત જ સમજી ગયો. બે મહિનાના ભાડાની જમા રકમ અને જરૂરી કાગળિયા પૂરા કરીને તેઓએ બધો સામાન પોતાના ફ્લેટમાં મૂક્યો. સામાન તો ફક્ત ચાર સૂટકેસ ને બે ઠેલા જ હતા. ભારતમાંનું ભરપૂર સજ્જડ ઘર યાદ આવ્યું. ત્યાં ખૂણે ખૂણે ફર્નિચર અને સફાઈ હતી. ત્યાં સંબંધીઓની ભીડ અને અહીં માત્ર બે જ લોકો. શું કરવું? હજારો માઇલનું અંતર આવી ગયું હતું. શું દુઃખી હોવાને કારણે સુખી થવા આવ્યા હતા અથવા સુખ ઓછું હોવાને કારણે વધુ સુખી થવા આવ્યા હતા? ચાલો, આવી તો ગયા છીએ તો હવે જે મળે તે માણવું જ જોઈએ. પહેલાં ઘર સજ્જડ કરવાનું હતું એટલે નોકરી શોધવાનો પ્રશ્ન જ નહોતો. ભારતમાં રહીને લાગતું હતું કે અમેરિકા જશું એટલે સ્વર્ગમાં જશું. અહીં આવ્યા પછી સ્વર્ગના અનુભવની વાસ્તવિકતા સમજાઈ. ચાલો, એ તો દૂરથી ડુંગરા રમણીય લાગે છે કોઈ સરળ. ચાર પાંચ દિવસમાં ઘર થોડું થોડું વ્યવસ્થિત થઈ ગયું. ઘર વ્યવસ્થિત કરવાના કામની સાથે સાથે રક્ષાએ બીજા પણ કેટલાક કામ શરૂ કરી દીધા. સૌથી પહેલાં તો તેણીએ ઘરની આસપાસના વિસ્તારને સમજવાનું શરૂ કર્યું. તેને ખબર હતી કે રાહુલ તેના ગુસ્સાને કારણે અજાણ્યા લોકો સાથે વાતચીત કરવાનું ટાળશે, એટલે તેણે જ પહેલ કરવાનું નક્કી કર્યું. તેણી સવારે વહેલી ઉઠીને યોગ કરતી અને પછી આજુબાજુના પાર્કમાં ચાલવા જતી. આ દરમિયાન તે અન્ય ગુજરાતી પરિવારોને મળતી અને તેમની સાથે વાતો કરતી. આ રીતે તેણે પડોશમાં રહેતા કેટલાક લોકો સાથે મિત્રતા બાંધી. આ મિત્રોમાં એક પ્રશાંત અને તેની પત્ની રીમા પણ હતા, જેઓ ઘણા વર્ષોથી અમેરિકામાં હતા. પ્રશાંત એક સોફ્ટવેર એન્જિનિયર હતો અને તેની પત્ની રીમા ઘરેથી જ કન્સલ્ટિંગનું કામ કરતી હતી.
તેઓ બંને રક્ષા અને રાહુલને તેમના સંઘર્ષના દિવસો યાદ કરાવતા. એક સાંજે રક્ષા અને રાહુલ પ્રશાંત અને રીમાના ઘરે જમવા ગયા. પ્રશાંતે તેમને અમેરિકામાં રહેવાની, નોકરી શોધવાની અને બેઝિક ઘણી બધી ઉપયોગી સલાહ આપી. તેણે કહ્યું, રાહુલ, અહીં બધું સરળ છે, પણ તમારે ભારતમાં જે રીતે જીવતા હતા એ રીતે જીવવાનું ભૂલવું પડશે. અહીં સમય જ પૈસો છે. તમારે એક મિનિટ પણ વ્યર્થ નથી કરવી. તમે બંને ભણેલા છો એટલે તમને નોકરી મળવામાં વાંધો નહીં આવે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, અહીં તમે ભલે ગમે તેટલા હોશિયાર હો, પણ તમારે નેટવર્કિંગ કરવું ખૂબ જ જરૂરી છે. રાહુલ તરત ગુસ્સામાં કહ્યું, નેટવર્કિંગ એટલે શું? મારે કોઈના પગ પકડવાની જરૂર નથી. મારામાં જે ટેલેન્ટ છે તેના આધારે મને નોકરી મળશે. હું વર્ષે વીસ લાખ કમાતો હતો અને અહીં પણ તેનાથી વધુ કમાઈશ. મારે કોઈની ભલામણ કે મદદ નથી જોઈતી. રક્ષાએ શાંતિથી પરિસ્થિતિ સંભાળી. તેણે હસીને કહ્યું, પ્રશાંતભાઈ, રાહુલનો મતલબ એવો નથી કે તે ફક્ત પોતાની મહેનત પર વિશ્વાસ રાખે છે. પણ તમે જે કહો છો તે સાચું છે. અમેરિકામાં આ નેટવર્કિંગનું મહત્વ ઘણું વધારે છે અને અમે તમારી વાત સમજીએ છીએ. પ્રશાંત હસ્યો, રાહુલ, હું સમજી શકું છું કે તમે કેમ ગુસ્સે થયા. પણ નેટવર્કિંગનો અર્થ ભલામણ કે પગ પકડવાનો નથી. નેટવર્કિંગ એટલે લોકો સાથે સંબંધો બાંધવા. જો તમે લોકો સાથે પરિચિત થશો તો તમને અંદરની માહિતી મળશે. કઈ કંપનીમાં કઈ ખાલી જગ્યા છે, કયા મેનેજરને કેવા માણસની જરૂર છે. આ બધી માહિતી તમારા માટે ઉપયોગી થઈ શકે છે. અહીં નોકરી બજાર ભારતના નોકરી બજાર જેવું નથી. અહીં મોટાભાગની નોકરીઓ છુપી હોય છે, એટલે કે જાહેર કરવામાં આવતી નથી. આ નોકરીઓ મિત્રો કે ઓળખીતાઓના નેટવર્ક દ્વારા જ ભરાય છે. જો તમારે સારી નોકરી જોઈતી હોય તો તમારે લોકો સાથે વાતચીત કરવી પડશે. પ્રશાંતની વાતથી રાહુલને થોડો ગુસ્સો આવ્યો, પણ તે ચૂપ રહ્યો. રાહુલે મનમાં નક્કી કર્યું કે તે પ્રશાંતની વાત માનશે નહીં અને તે પોતાની જાતે જ નોકરી શોધી કાઢશે. આ ઘટના પછી રાહુલે પોતાનું ઘર છોડવાનું ટાળવાનું શરૂ કર્યું. તે દિવસભર કોમ્પ્યુટર પર બેસીને નોકરીઓ શોધતો રહેતો, પણ એક પણ જગ્યાએથી સકારાત્મક જવાબ આવતો નહોતો. જ્યારે રક્ષા બહાર જઈને લોકો સાથે ભળતી, ત્યારે રાહુલને તેના પર ગુસ્સો આવતો. તેને લાગતું કે રક્ષા તેનાથી કંઈક છુપાવતી હોય. એક દિવસ રક્ષાએ રાહુલને કહ્યું કે તેણે પાર્કમાં એક ગુજરાતી મહિલા સાથે મિત્રતા બાંધી છે, જે એક મોટી ટેક કંપનીમાં એચઆર મેનેજર છે. આ સાંભળીને રાહુલ ખૂબ જ ગુસ્સે થયો. રક્ષા, તું શું કરે છે? મેં તને કહ્યું હતું ને કે મારે કોઈની મદદ નથી જોઈતી.
તને મારા લાયકાત પર શંકા છે? મને લાગે છે કે તું અહીં કોઈકની સાથે મળીને કંઈક ગોઠવી રહી છે. રક્ષાએ શાંતિથી જવાબ આપ્યો, રાહુલ, હું તારા માટે જ આ બધું કરું છું. હું જાણું છું કે તું કેટલો હોશિયાર છે, પણ અહીં નોકરી શોધવા માટે આ બધું જરૂરી છે. આ મદદ નથી, આ એક સામાજિક વ્યવસ્થા છે. જો તું લોકો સાથે વાત નહીં કરે તો તને કઈ રીતે ખબર પડશે કે કઈ કંપનીમાં કઈ તક છે? રાહુલના ગુસ્સાનો પાર ન રહ્યો. તને ખબર છે, મને તો એવું લાગી રહ્યું છે કે તું અહીં આવવા માટે એટલી બધી ઉતાવળી હતી કે તે તારા ભૂતકાળના કોઈ મિત્ર સાથે મળીને આ બધું કર્યું હશે. તું અહીં આવીને આટલી જલ્દી કેમ બધું ગોઠવી શકી? રક્ષાને આ શબ્દોથી ખૂબ દુઃખ થયું. રાહુલ, તારા મગજમાં શું ચાલી રહ્યું છે? હું ફક્ત બે વર્ષથી તારી સાથે છું. તું મારા પર આટલો વિશ્વાસ પણ નથી કરતો? રાહુલનો ગુસ્સો શાંત થયો, પણ તેના મનમાં એક બીજ રોપાઈ ગયું હતું. તેને સતત લાગતું હતું કે રક્ષા કંઈક છુપાવી રહી છે. આ વિચારોથી તેનો ગુસ્સો વધતો જતો હતો. તેની નજર રક્ષાના દરેક કામ પર રહેવા લાગી. તે દિવસે રાહુલે મેલ બોક્સ ખોલ્યું. ઘણી બધી ચિઠ્ઠીઓ જૂના ભાડુઆતના નામે હતી, પરંતુ તેને ખૂબ જ આશ્ચર્ય થયું જ્યારે એક કવર રક્ષાના નામનું પણ હતું. અહીં આવ્યાને માત્ર ચાર પાંચ દિવસ જ થયા હતા. હજી સુધી પૂરું સરનામું તેને પણ યાદ નહોતું. કોઈને સરનામું આપ્યું પણ નહોતું, તો આ કવર ક્યાંથી આવ્યું? રક્ષાના નામના કવર સિવાયની બધી ચિઠ્ઠીઓ તેણે ઓફિસમાં જમા કરી આપી અને રક્ષાનું કવર ખોલીને જોયું તો અંદર એક નાનો પત્ર હતો. મિસ્ટર રાહુલ અને રક્ષા, અમેરિકામાં આપનું સ્વાગત છે. તાજા તાજા પરણેલા છો એટલે હનીમૂનના મૂડમાં હશો. પરંતુ મિસ્ટર રાહુલ, જે થાળીમાં તમે છપ્પન ભોગનો આનંદ માણો છો એમાં તો તમારી પહેલાં આખી ન્યાત જમી ગઈ છે. આનંદો મિસ્ટર રાહુલ, આનંદો. એ જ થાળીમાં ખાધાનો ઓડકાર મને હજી પણ આવે છે. Happy honeymoon mister Rahul. લખનારનું નામ, સરનામું કશું જ ન હતું. રાહુલ સમજી ગયો. એક શબ્દમાં સમજી જનાર વ્યક્તિની સામે આ મોટો નિબંધ હતો. હજી એ મેલબોક્સ પાસે જ ઊભો હતો. રક્ષાને કહેવું કે ન કહેવું, પૂછવું કે ન પૂછવું, એ દિંદ્રામાં જ એ અટવાતો હતો. એકાદ મિનિટ પછી લાલઘૂમ આંખો સાથે પોતાના ફ્લેટમાં આવ્યો. ગુસ્સો કાબુ બહારનો હતો.
રક્ષા, આ શું છે? આ કાગળ કોનો છે? કહેતા જે રક્ષાએ કાગળ પોતાના હાથમાં લીધો અને વાંચ્યો. બે ત્રણ વખત વાંચ્યો. આંખોમાંથી આંસુ પડી ગયા અને બોલી, તારા સમ રાહુલ, મને કશી જ ખબર નથી. બને જ નહીં. રાહુલનો ગુસ્સો. રાહુલ, જરા શાંતિ રાખ. આપણે પારકા દેશમાં છીએ. અહીં આપણને કોઈ ઓળખતું નથી. આ કવર પર ટિકિટ નથી, અર્થાત આ બિલ્ડિંગમાંથી જ કોઈએ આપણા મેલબોક્સમાં નાખ્યો છે. જરાક શાંતિ રાખ. હું બે વર્ષથી તારી સાથે છું. આ કાગળ માત્ર બે મિનિટથી જ તારી પાસે છે. મારા કરતાં એની ઉપર વિશ્વાસ વધી ગયો? શાંતિ રાખ. બહુ મુશ્કેલીથી રક્ષાએ તેને શાંત પાડ્યો, છતાં એના મનનો ગુસ્સો શાંત નહોતો થયો. ત્રીજા દિવસે એ જ અક્ષરોમાં લખાયેલો બીજો પત્ર મળ્યો. મિસ્ટર રાહુલ, રક્ષા, ચાલો આજે ઓળખાણ આપી જ દઉં. નીચે નામ લખ્યું છે, રક્ષા ઓળખશે. તમે રહેવા આવ્યા એ જ દિવસે તમને ઓફિસમાં જોયા હતા. પછી તમારી પાછળ પાછળ આવીને તમારા ફ્લેટનો નંબર પણ મળી ગયો. હનીમૂન કેવું ચાલે છે? Best of luck. Dish જમ્યાનો ઓડકાર ખાનાર મુકુંદ. ફરીથી રાહુલનો ગુસ્સો ઉછળ્યો. આ વખતે તો એણે કહી જ દીધું, રક્ષા, તારે રહેવું હોય તો રહે, હું ભારત જાઉં છું. અહીં આવીને તો ઉલમાંથી ચૂલમાં પડ્યો. તારે આવા સંબંધો હશે એની તો મને જરા પણ કલ્પના. રાહુલનો ગુસ્સો કાબુ બહારનો હતો. રાહુલ, હું સમજી ગઈ. આ એ જ મુકુંદ છે જે કોલેજમાં એક આવારા છોકરાની જેમ તમામ છોકરીઓની પાછળ લાટ ટપકાવતો હતો. ખૂબ જ પૈસાદારનો છોકરો હતો. ધનિક અને ધાર્મિક પિતાનો બેશરમ અને આવારા પુત્ર હતો. હવે એ આપણા પવિત્ર બંધનમાં ઈર્ષા અને અસંતોષની આગ મૂકવા આવ્યો છે. તું હમણાં જ મારી સાથે ઓફિસમાં ચાલ. ના, મારે નથી જવું, હું તો ભારત. બંને ઓફિસમાં ગયા. મુકુંદ પોતાનો નજીકનો સગો છે અને પોતાના જ ગામનો છે એમ સમજાવીને મેનેજર પાસેથી એનો એપાર્ટમેન્ટ નંબર લીધો. ઘરે આવીને રક્ષાએ એ કંઈક વિચારીને કેલેન્ડરના પાના ફેરવ્યા. બે ત્રણ પાના જ ફેરવીને એ હસી અને કહ્યું, રાહુલ, ફક્ત ત્રણ દિવસ પછી આ પ્રશ્ન નહીં રહે. આપણે એક નાટક કરવું પડશે. આ રવિવારે આપણે મુકુંદના ઘરે જવાનું છે. મારાથી ગુસ્સો કાબુ નહીં રખાય. મારે નથી આવવું. ન ચાલે મારા રાહુલ, ન ચાલે. આ દેશમાં કાયદા કાનૂન વિચિત્ર છે. કોઈને મારી પણ નાખવો હોય તો એને સૌથી પહેલાં સમાજની નજરમાં દુષ્ટ સાબિત કરવો પડે. અહીં લોકો વિવેકથી કાયદાના ખિસ્સા કાપે છે. અહીં કોઈને તારા બાપનું કપાળ ન કહેવાય, પરંતુ આપના પિતાશ્રીનો ભાલ પ્રદેશ કહેવું પડે. અહીં બધું કાયદેસર સોફિસ્ટિકેટેડ રીતે થાય છે.
આપણે આપણા પ્રશ્નને નિકાલ એ રીતે જ લાવીશું, રક્ષાએ કહ્યું. રવિવારે વહેલી સવારે આઠ વાગ્યે નવદંપતીની જેમ તૈયાર થઈને રાહુલ અને રક્ષા મુકુંદના ફ્લેટ પર પહોંચી ગયા. કોણ તમે? ક્યાંથી આવો છો? મુકુંદની પત્નીએ દરવાજો ખુલતા જ પૂછ્યું. હું રક્ષા અને આ મારા પતિ મિસ્ટર રાહુલ. મુકુંદભાઈ છે? આવો ને, આપનો પરિચય? રક્ષાએ પૂછ્યું. હું મુકુંદની પત્ની, આ મારો દીકરો. અમે પાંચ વર્ષથી અહીં જ છીએ. દીકરો આઠમા ધોરણમાં છે. જરા બોલકી લાગી. અવાજ સાંભળીને મુકુંદ બેડરૂમમાંથી બહાર આવ્યો. ઓહો મુકુંદભાઈ, હજી તૈયાર નથી થયા? આપણે વર્ષોથી રક્ષાબંધન ઉજવીએ છીએ. આ દેશમાં આવીને આપણા તહેવારો પણ ભૂલી ગયા? કોલેજમાં હું દર વર્ષે તમને રાખડી બાંધતી હતી, ભૂલી ગયા? રક્ષાએ નાટકની શરૂઆત કરી. મુકુંદના પગ થથરતા હતા, જમીન સરકતી હતી. આવી તો કલ્પના પણ ન હતી. રક્ષા મારા ઘરમાં રક્ષાબંધન ઉજવવા આવી? મુકુંદ, તે તો મને ક્યારેય આ વાત કરી નથી. મુકુંદની પત્નીનો પ્રશ્ન. કંઈ વાંધો નહીં, ઘણી વાતો તમને નહીં કરી હોય. હવે શાંતિથી પૂછ્યા કરજો. ચાલો મુકુંદભાઈ, આ રાખડી બાંધી દો, પછી સારું ચોકડિયું જતું રહેશે. રક્ષાએ નાટક ચાલુ રાખ્યું. રક્ષાએ ઝડપથી પોકેટમાંથી એક મોટી રાખડી કાઢી અને મુકુંદના હાથમાં બાંધી દીધી. ખૂબ જ હસતા હસતા રક્ષાએ કહ્યું, મુકુંદભાઈ, આ મારા પતિ મિસ્ટર રાહુલ. તેઓએ ગઈકાલથી જ અહીં પોલીસ ખાતામાં ક્રાઇમ હેલ્પર તરીકે નોકરી શરૂ કરી છે. તમે ઘરે આવજો ક્યારેક, અમે આ જ બિલ્ડિંગમાં છીએ, કહીને રક્ષાએ પોતાના ફ્લેટનો નંબર પણ આપ્યો. તે દિવસે મુકુંદની ભોળી પત્નીએ જબરદસ્તીથી બંનેને નાસ્તા સાથે મીઠાઈ પણ ખવડાવી. નીતિનભાઈને ભાઈ બહેનના બંધનમાં બાંધ્યા પછી રક્ષાએ રાહુલને કહ્યું, રાહુલ, હવે આપણા પ્રેમ બંધનને ઊની આંચ પણ નહીં આવે. આ દેશમાં આ રીતે જ વર્તાય. કહેવાની જરૂર નથી કે ત્યારબાદ એક જ મહિનામાં મુકુંદ સપરિવાર બીજે ક્યાંક રહેવા જતો રહ્યો. રાહુલના મગજમાં રહેલી આ તમામ ગેરસમજ દૂર થઈ અને હાલ બંને ખૂબ જ સારી નોકરી સાથે અમેરિકામાં ખૂબ સારી રીતે તેમનું જીવન જીવે છે. મિત્રો, મુકુંદ જેવા લોકો જે ઈર્ષા કે અસંતોષને કારણે બીજાના જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરે છે, તેમનો સામનો બુદ્ધિપૂર્વક કરવો જરૂરી છે, બળથી નહીં. રક્ષાએ એક સામાજિક સંબંધ ભાઈ બહેનનો ઉપયોગ કરીને મુકુંદની દુષ્ટ યોજનાને નિષ્ફળ બનાવી. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.